કેરીને ફળોનો રાજા શા માટે કહેવાય છે? કેરીમાંથી કયા કયા તત્વો મળે છે? કેરીના નામ કયા કયા છે અને કેટલા છે? ઉનાળામાં કેરી શા માટે ખાવી જોઈએ? પાકેલી કેરી ખાવી કે ઘરે પકાવેલી કેરી ખાવી? કેરી ખરીદતી વખતે શું ધ્યાન રાખશો? કેરી ખરીદવામાં મેડમનો ઠપકો ન સાંભળવો હોય તો? આ સવાલોના જવાબ મેળવવા માટે અમારો આર્ટિકલ તમારે ચોક્કસ જોવો રહ્યો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તેમજ કમેન્ટ પણ કરો. ઉનાળાની ગરમીથી માનવી ત્રાહિમામ થઈ જાય છે, પરંતુ આ ગરમીમાં ફ્રૂટ ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. ઉનાળામાં તરબૂચ, ટેટી, સંતરા, ચીકુ, દ્રાક્ષ, જાંબુડા, રાવણા, રાયણ, કેળા વગેરે ઘણા બધા ફ્રૂટ્સ ઉનાળામાં થાય છે. આપણે હોંશે હોંશે ખાઈએ છીએ. સંતરા, દ્રાક્ષ અને આમળામાંથી વિટામિન સી મળે છે, તો વળી કોઈ ફ્રૂટમાંથી ફાઇબર મળે છે, તો વળી કોઈ ફ્રૂટ્સમાંથી આયર્ન મળે છે, તો વળી કોઈ ફ્રૂટ્સમાંથી ગ્લુકોઝ મળે છે. આમ બધા જ ફ્રૂટ્સ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. આ બધા જ ફળોમાં ફળોનો રાજા કોણ? તો આપણે તરત જ જવાબ આપીશું, કેરી. કેરીને ફળોનો રાજા કહેવાય છે, પરંતુ કેરીને શા માટે ફળોનો રાજા કહેવાય છે તેનો જવાબ આપવામાં આપણે ગોથા મારીએ છીએ. તો ચાલો મિત્રો, કેરીને ફળોનો રાજા શા માટે કહેવાય છે તમને જણાવીએ. ભારત દેશનું રાષ્ટ્રીય ફળ એટલે ગુજરાતમાં કેરી, હિન્દીમાં આમ અને ઇંગ્લિશમાં મેંગોના નામથી ફળ જાણીતું છે. વળી આ કેરીના પ્રકારો જુઓ તો થોકબંધ છે. કેટલાક નામ તમે સાંભળ્યા પણ નહીં હોય, એમાંથી થોડાક નામ અમે આપીએ છીએ. હાફૂસ, કાગડી, પાયરી, લંગડો, રાજાપુરી, દશેરી, સિંધુરા, ચોસા, બગનપલી, આમ ઘણા નામ છે. પણ આપણે વાત કરવી છે સદાબહાર કેસર કેરીની. સૌરાષ્ટ્રના ગીર પંથકની કેસર કેરી પણ ખૂબ જ જાણીતી છે અને તેને ટક્કર મારે તેવી દક્ષિણ ગુજરાતના ધરમપુર વિસ્તારની કેસર કેરી પણ ખૂબ જ જાણીતી છે. આ બંને વિસ્તારમાં કેસરના બાગ પુષ્કળ પ્રમાણમાં આવેલા છે. ગીર અને ધરમપુરના ખેડૂતો કેસર કેરીની પુષ્કળ ખેતી કરે છે. અન્ય ફળોની સરખામણીએ કેસર કેરીનો ભાવ નજીવો ગણાવી શકાય. આ કેસર કેરીમાં મોટે ભાગે આયર્ન એટલે કે લોહ તત્વ, potassium, fibre, protein, glucose, carbohydrate, amino acid તથા ઘણા બધા પ્રકારના વિટામિન્સ પ્રાપ્ત થાય છે. આપણા શરીરમાં ઉપયોગી તમામ તત્વો લગભગ કેરીમાંથી પ્રાપ્ત થાય છે, એટલા માટે કેરીને ફળોનો રાજા કહેવાય છે. આમ રાજા હોય તે ફળ શરીરમાં રહેલી કોઈ પણ તત્વની ઉણપને પૂર્ણ કરે છે, એટલે જ કેરીને ફળોનો રાજા કહેવાય છે. વળી કેરીની છાલ ચામડી માટે ખૂબ જ ઉપયોગી છે, તો વળી ગોટલીનો મુખવાસ પણ થાય છે.
કેટલાક ઉલેલ ટપુ તો ગોટલીના મુખવાસથી નુકસાન થવાનું બતાવે છે, પરંતુ એ માન્યતા ખોટી છે. આમ કેરીના તમામ ભાગોનો ઉપયોગ આપણા શરીર માટે બખૂબી થાય છે. ઉનાળામાં વ્યક્તિ દીઠ લગભગ 20 કિલો કેરી ખાવી જોઈએ. કેરી ખરીદતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત જો કોઈ હોય તો તે છે કેરીની છાલમાં નાની નાની ટીપકી. જો કેરીની છાલમાં ટીપકી ન હોય તો કેરી પાકતી નથી અને હંમેશા માટે આપણે ખાટી કેરી ખાવી પડે છે. કેરીની છાલ માત્ર લીસી નહીં, પરંતુ લીસી છાલ પર સફેદ ક્ષાર જેવી છારી બાજેલી હોવી જોઈએ. ટૂંકમાં કેરીની છાલ લીસી, ટપકી અને છારી બાજેલી હોય તો જ એ કેરી પાકવા માટે ઉત્તમ કહેવાય છે. વળી કેરી પર કોઈ જગ્યાએ ક્ષીરના ડાઘ પણ હોવા જોઈએ નહીં. ક્ષીરના ડાઘ પણ કેરીને બગાડવામાં મહત્વનો ભાગ ભજવે છે. હવે તો કેરીની સિઝન પૂર્ણ થઈ ગઈ, પરંતુ આવતા વર્ષે કેરી ખરીદવા જાઓ ત્યારે મહત્વની ત્રણ બાબતો યાદ રાખશો તો ઘરેથી મેડમનો ઠપકો મળશે નહીં.